દવા છાંટવાવાળા આયા, શું હોય છે? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ ગઈ છે. આજની દિવસની શરૂઆત સવારે 9:45એ થઈ જશે અને કામ કરવાનું ચાલુ છે. કામ કરીએ છીએ થોડું ઘણું, રોજ એના જ હોય છે. આશા રાખું કે તમે બધા આજે તાજા છો, હું પણ આજે તાજી છું. આજે જો કપડાં ધોવાનું ચાલુ છે અને હજુ કશું કચરાને એવું બધું વાળ્યું છે, થોડું ઘણું કામ ચાલુ છે. હજુ તો આગળ શું શું થાય છે એ ખબર નહીં, હવે જોઈએ. બહાર પેલું કોઈક આવ્યું એટલે અવાજ આવ્યો, એટલે મેં કીધું શું આવ્યું બહાર જોવા, તમારા માટે તમે જોવા જઈ હતી. જો બપોરનું ખાવાનું થઈ ગયું છે. ભૂંગળાસી મગની દાળ બનાવી આજ તમે. જો તો મગની દાળ, મરચાં તર્યા, શાક બનાવી, ભાત બનાવ્યા, કચુંબર અને બાજરીના રોટલા અને મગની દાળ બનાવી શાક. તમે હજુ ખાવાવાળા નહીં. જો ઘડિયાળમાં કેટલા વાગે હેડ, આપણે બધું ખાવાનું ઉતારી દઈએ. આટલું બધું ખાવાનું બનાવીશું ને ખાવાવાળા તો હજુ આવ્યા નહીં. વાસણ મેં ઉતારી દીધું. ઘસવા પોજરા પછી મારે ઘસવાના, વાસણ લેવાનો અને ચાલુ જ રહે ગોઠવવાના. જે વસ્તુ જોવે તો લેવું પડે ને, ચમચીઓ ને થાળીઓ ને ખાવા માટે, વાટકી ને વાટકા ને છાશ લેવા માટે. આટલું બધું લઈ અને જો મૂકી દઈએ. મારા દક્ષુ ખાવાનું છે. હજુ સાહેબ તો આવી તાણ ખરા, કો તો દક્ષુ નહીં આવે તો સાહેબ આવશે, ગમે તે એક તો આવશે. એટલે હવે જોઈએ જે ખાવા આવે એ ખરું. બધું તૈયારીઓ તો કરી દીધી ખાવાની, હવે આવી તાણ ખરા. આ કચુંબર છે ને રોટલા ને દાળ ને શાક ને. જો ખરા બપોરે ખીચડી ભેળવવાનું કામ કરું હું. આ ચોખાને એવું બધું લીધું છે, ખીચડી ભેળવીએ છીએ. સાહેબ ખાવા બેઠે હવે 2 વાગે. ખીચડી ભેળવવાનું કામકાજ ચાલુ છે અને પેલા સાહેબ ખાવા બેસી જાય. જો ડબ્બા તૈયાર કરી દીધા એમ ખીચડી ભેળવીને મૂકવા માટે. કેવું, શાંતિ?
જમવા.
સારું, જમો. હેડે સાહેબ.
જય શ્રી કૃષ્ણ. એટલે પાર્લરે ખાઈ પી જેટલો બધો સફરજન લાવ્યો જોજો. મારા લોહીની ટકાવારી કે ઓછી ને કે તારે સફરજન ખાવાના, તો જોજે 1.5 કિલો સફરજન લઈને આવ્યા. અને કાલે તો પેલા જો આ પોજરા પડે, કાલનો લાવેલો તો હજુ હશી, અને આજે આરો લાયા. સફરજન ખવડાય ખવડાય કરી મને. બેનને હવડેથી આવતા નહીં ત્યાં. આ જો જગીના એ ખાસા કેટલા દાડાથી પડી રહ્યો એમના એમ જગ, એ આવતો નહીં હવડેથી, હારા મોદા તે એટલે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત તો થઈ જશે. આજે જવાનું છે બહાર, એટલે કામ કરીને તૈયાર થઈ ગયા છીએ. નવા ડ્રેસ પહેરી દીધા છે. હવે જવાનું છે બહાર અમારે કામે, એટલે બન્યા રહેજો. સારી સારી કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ભદ્રકાળીએ ભદ્રકાળી આવી જશે મૂન સાહેબ ને દક્ષુ ને બધા. દક્ષુ હાથી. મુખવાસ ખરીદી બધું મુખવાસનું જોવી. અને સાહેબને દક્ષુ બે થાકે એટલે બેસી જઈએ. જો ભીડ તો કેટલી બધી છે, ખેડૂતની ભીડ ભીડ. કંટાળી એટલે બેસી જઈએ. થાક લાગી જવું રતનપુરમાં ફરી ફરી. સાબરમતી નદી.